આપ નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર બુટલેગરોનો હુમલો. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘટનાને સખત શબ્દોમાં વખોડી. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર ભરબજારમાં બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો. સદનસીબે આ ઘટનામાં નિરંજન વસાવા સલામત રીતે બચી ગયા, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
એફઆઈઆર નહોતી થઈ, 2 વાગે પકડી લાવ્યા હતા, યાદ છે કે નથી?
અત્યારે અમે કાર્યવાહી અમારી ચાલુ જ છે.
હા, કોઈની અરજી નહોતી આવી.
ચૈતરભાઈ,
7 વાગે એફઆઈઆર થયેલી, તમે મને 4 વાગે એરેસ્ટ કરી ડેડિયાપાડાથી લાવ્યા, આખી દુનિયાએ જોયું છે. તો એવી રીતના આને પકડી લાવો બુટલેગરોને.
ચાલુ જ છે અમારી કાર્યવાહી.
હા. પકડાયા કે નહીં પકડાયા? મોબાઈલ સર્વેલન્સમાં નાખો, કોલ ડિટેલ તપાસો, કોની હાથે કોની. હા, એ જ કે કેમ છું ને, હું ધારાસભ્ય છું ભાઈ. તમે છે ને 2 વાગે 3 વાગે આવીને મને એરેસ્ટ કરી લાવ્યા હતા. એફઆઈઆર ની તમારી 7 વાગ્યાની એફઆઈઆર હતી, ખબર છે ને? તો આમાં કેમ નથી એટલા અગ્રેસિવ થઈને તમે બુટલેગરોને પકડતા?
મારી વાત સાંભળો, એ જ અમારી કાર્યવાહી ચાલુ છે, સીસીટીવી થી લઈને તમામ વસ્તુ ચાલુ છે અત્યારે.
હા, બધું કરો.
બરોબર છે.
અને એ બુટલેગર જાતે એવું કહે છે કે તમે અમારું કશું ઉખાડી નથી લેવાના, અમારી ઉપર તો મોટા
પણ એ લખાયું છે.
અરે પોલીસની કરશે.
માથાવાળા.
તમે જે લખાયું છે, અમે લખ્યું છે.
જો પીઆઈ સાહેબ, પોલીસની કરશે તો અમે તો બેઠા જ છે. હા, કરીશું અમે બધું. બે દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ એમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લેસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેટ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે 24 કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.
પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે 2 દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ રાજપીપળામાં ખુલ્લે આમ દારૂ વેચાય છે તેવું મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જે કારણે બુટલેગરો ઉશ્કેરાઈ અને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે ભરબજારમાં નિરંજન વસાવાની ગાડી રોકી જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં નિરંજનભાઈ હેમખેમ બચી ગયા હતા અને પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ આપી છે. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે આ બુટલેગરોને ડ્રગ્સ પેડલરોની દાદાગીરી એટલી વધી ગઈ છે કે એક પાર્ટીના જિલ્લા પ્રમુખ પણ સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત જ કરવી. હુમલા કરનાર પર કડકમાં કડક કાર્યવાહી થાય, હથિયારો, ગાડીઓ જમા કરવામાં આવે. લિસ્ટેડ બુટલેગર પર ભૂતકાળમાં જેટલી પણ એફઆઈઆર થઈ છે તેની યાદી સાથે આવનાર દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય તેમ જણાવવામાં આવ્યું. રિપોર્ટર નરેશ પરમાર, કરજણ.